જય સિયારામ. સહર્ષ ધર્મપ્રેમી જનતાને જણાવતા આનંદ થાય, આપણા થરાદના શેણલ નગર સોસાયટીમાં અને સમસ્ત આપણા શેણલ નગર સોસાયટીના રહીશો દ્વારા આ નવ દિવસીય રામકથાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. એમાં સમસ્ત સોસાયટીના ગ્રામજનો, આપણા સોસાયટીના અને સમસ્ત થરાદ ધર્મપ્રેમીને વિનંતી કે આજે દિવસે દિવસે ધર્મની હાનિ થઈ રહી છે, અધર્મ થઈ રહ્યો છે, તો આપણા દેશનું ધર્મ સંસ્કૃતિ એ આપણી જીવતી રહે એ હેતુથી આપના બધાના સાથને સહયોગથી તારીખ ત્રીસ અગિયાર બે હજાર ચોવીસથી આઠ બાર બે હજાર ચોવીસ સુધી નવ દિવસ રામકથાનું આયોજન કરેલું છે અને સમય કથાનો છે સાડા બારથી સાડા ત્રણ વાગ્યા સુધી. તો દરેક ધર્મપ્રેમી જનતાને સર્વને આ કથામાં લાભ લેવા માટે હું કથાકાર તરીકે સિદ્ધરાજભાઈ શાસ્ત્રી આપને હાર્દિક આમંત્રણ આપું છું. તો દરેક થરાદ ધર્મપ્રેમી જનતાને પધારવા માટે અનુગ્રહ કરું છું. સમસ્ત આપના પ્રમુખ દ્વારા તથા સમસ્ત સોસાયટીના રહીશો દ્વારા આ કથા કરવામાં આવે છે, તો દરેકને પધારવા માટે વિનંતી. જય સિયારામ.
બોલો જય સિયારામ. અતિ સર્વ ધર્મપ્રેમી જનતાને જણાવતો આનંદ થાય છે કે આપણા શેણલ નગર વિસ્તારની અંદર રામકથાનું આયોજન કરેલ છે અને તેના વક્તા તરીકે પૂજ્ય શાસ્ત્રી સિદ્ધાર્થજી પધારેલા છે. તો હું દરેક ભાઈ બહેનોને વિનંતી કરું છું કે આપણા વિસ્તારની અંદર જે આજુબાજુ ઘર છે, દરેક ભાઈ બહેનોને નમ્ર અરજી છે કે દરેક કથાની અંદર આવે અને લાભ લે અને બીજા પણ સાથે લઈને આવે. અને આ કથાની જવાબદારી કોઈ એકની નથી, આપણા બધાની જવાબદારી છે. જો આપણે બધા એની અંદર સાથ સહયોગ આપશો તો જ આ કથાનું આયોજન સારી રીતે થશે. માટે મારી દરેકને વિનંતી છે કે દરેક ભાઈ બહેનો આની અંદર પૂર્ણ સહકાર આપે અને આપણા કાર્યને પૂર્ણ કરે.